નમસ્કાર મિત્રો, આ છે રાળા રૂડી, આને વાસેટી પણ કહેવાય છે. આ જે તમે ફૂલ જોઈ શકો છો એ રાળા રૂડીના ફૂલ છે, વાસેટી પણ કહેવાય છે. આ વેલા સ્વરૂપે ખેતરની કે વાડીની વાડમાં અત્યારે ચોમાસાની સિઝનમાં થાય છે. જે આ તમે ફૂલ જોઈ શકો છો તે એનું શાક બને છે. તો આજે આપણે રાળા રૂડી વાસેટીનું શાક બનાવશું. મારી channel Nupur's kitchen amazing Gujarati ફૂડમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એક અલગ જ પ્રકારની અને કિંમતી અને અમૂલ્ય ભાજીનું શાક, જે આપને વર્ષમાં માત્ર ચોમાસાની સિઝનમાં જ મળે છે. એ છે રાળા રૂડી. તમે જોઈ શકો છો કે આ રાળા રૂડીની ભાજી છે અને આ ચોમાસાની સિઝનમાં જ માત્ર થોડા દિવસ જ મળે છે. કિંમતી અને અમૂલ્ય ભાજી છે. તો આપણે તેનું આજે શાક બનાવીશું. આપણે આ લાવેલ છીએ, તો એમાં આ પાંદડાન છે એના જે આ ફૂલ છે એનું શાક થાય છે. તો આ રીતે આપણે બધા ફૂલને હવે અલગ કરી લેવાના છે. તો આપણે આ રીતે ડાળમાંથી ફૂલને આ રીતે અલગ કરતા જશું. આ બધા ફૂલ છે તેને આ રીતે અલગ કરી લેવાના છે. આ ફૂલનું જ આપણે શાક બનાવવાનું છે. હવે આપણે આ ફૂલ છે રાળા રૂડીના વાસેટીના, એને આપણે ચોખ્ખા કરી લીધેલ છે. એમાં કોઈ પાંદડા હોય એ કાઢી નાખેલ છે. આમાંથી સરસ માદક સુગંધ આવે છે રાળા રૂડીના આ ફૂલમાંથી. આપણે તેનું શાક કરવાનું છે. તો તેના માટે આપણે આ લસણની કટકી લીધેલ છે. જે લસણ ન ખાતા હોય એ ખાલી આદું પણ નાખી શકે. અને આપણે લસણ અને આદુની પેસ્ટ પણ બનાવીશું, એ પણ નાખશું. અને આ લીંબુ છે. હવે આપણે આ શાકને વઘારીશું. આપણે વઘારતા પહેલાં હવે આ ફૂલ છે તેને શુદ્ધ પાણીથી એક વખત ધોઈ નાખવાના છે, જેથી એમાં કોઈ ધૂળ કે હોય તો નીકળી જાય. શાક વઘારવા માટે બે ટેબલ સ્પૂન તેલ લઈ લીધેલું છે અને ગેસ ચાલુ કરી આપણે તેલને ગરમ કરી લીધેલ છે. એમાં આપણે હવે એક નાની ચમચી રાઈ ઉમેરીશું. ત્યાર પછી આપણે તેમાં થોડું જીરું ઉમેરીશું, નાની ચમચી, થોડી હિંગ ઉમેરીશું. ત્યાર પછી આ લસણની કટકી છે, લસણની કટકી એડ કરી દેવાની છે. આ રીતે તેલમાં ગેસને આપણે થોડો ધીમો રાખશું. લસણનો કલર બ્રાઉન થઈ જાય ત્યાર પછી આપણે જે લસણ અને આદુની પેસ્ટ હતી એ પેસ્ટ ઉમેરવાની છે. તમે જોઈ શકો છો કે હવે લસણનો કલર બ્રાઉન થવા આવેલ છે. તો આપણે આ આદુ લસણની જે પેસ્ટ છે એ પેસ્ટને આપણે આમાં ઉમેરી દેવાની છે આ રીતે.
આ રીતે તેલમાં થોડું મિક્સ કરી નાખવાનું છે. ત્યાર પછી આપણે તેમાં ઉમેરવાની છે જે વાસેટીના ફૂલ છે, ભાજી છે એ ઉમેરવાની છે. થોડું આપણે લસણને તેલમાં પાકવા દેશું. હવે આપણે લસણ પાકી ગયેલ છે તેલમાં, એમાં આપણે ધીમે ધીમે આ રીતે હવે ભાજીના આ વાસેટીના રાડા રૂડીના ફૂલ છે, આ ભાજી છે એ ઉમેરી દેવાની છે. ત્યાર પછી તેને આપણે આ રીતે તેલમાં જ આ રીતે મિક્સ કરવાની છે, તેલમાં જ પકાવવાની છે. આ રીતે હવે થોડી વાર આપણે પકાવશું આને. તમે જોઈ શકો છો કે આપણે નાખેલી ત્યારે વધારે દેખાતી હતી, તેલમાં હવે આપણે પકાવેલ છે ત્યારે આ રીતે થઈ જાય છે. હવે એમાં આપણે મીઠું એડ કરવાનું છે, એટલે આપણે આ રીતે નાની બે ચમચી મીઠું એડ કરીશું. ત્યાર પછી તેને મીઠું નાખી અને હલાવીને મિક્સ કરવાની છે આ રીતે, એટલે એમાં મીઠું ચડી જાય. આ રીતે આપણે મીઠામાં થોડી વાર પકાવશું. હવે તેમાં આપણે છે એ હળદર એડ કરવાની છે, એટલે આપણે એક ચમચી હળદર એડ કરીશું. ત્યાર પછી આપણે હળદરને પણ આપણે તેમાં તેલમાં પકાવવાની છે અને મિક્સ કરવાની છે. હળદર પાકી જાય, તેની સુગંધ આવે ત્યાં સુધી આપણે આ રીતે જ એને મિક્સ કરતા રહેવાની છે. હવે આપણે હળદર છે એ તેલમાં બરાબર મિક્સ થઈ ગઈ છે. ત્યાર પછી તેમાં આપણે બે નાની ચમચી મરચાં પાવડર એડ કરીશું. આ રીતે છે આપણે બે ચમચી મરચાં પાવડર એડ કરવાનો છે. ત્યાર પછી તેને આપણે આ રીતે હલાવી અને તેલમાં જ પકાવવાનો છે. આ રીતે આપણે મિક્સ કરી અને પકાવશું. આ રીતે આપણે બે ચમચી ધાણા જીરું એડ કરવાનું છે, તેને પણ આપણે આમાં મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે છે એમાં થોડો ગરમ મસાલો એડ કરવાનો છે. ગરમ મસાલો એડ કરી કરેલ છે, એ ગરમ મસાલો એડ કરી અને આ રીતે હલાવશું. ત્યાર પછી એમાં આપણે બે ચમચી છે એ ખાંડની નાખવાની છે. આ રીતે ખાંડ નાખી દેવાની છે. ત્યાર પછી તેમાં આપણે લીંબુ ઉમેરવાનું છે. આ રીતે ખાંડ અને લીંબુ ઉમેરી દીધેલ છે. ત્યાર પછી એમાં આપણે થોડું પાણી એડ કરવાનું છે. આ રીતે આપણે થોડું જ પાણી એડ કરતું રહેવાનું છે. ખાંડ જે નાખેલી તે ઓગળી જાય, બરાબર એમાં મિક્સ થઈ જાય. ત્યાર પછી આપણે વળી એમાં થોડું પાણી એડ કરીશું. આ રીતે આપણે પાણી એડ કરી દેવાનું છે. પાણી એડ કરી અને મિક્સ કરી દીધા પછી આપણે છે એને બે મિનિટ માટે ઢાંકી દેવાનું છે. બેથી ત્રણ મિનિટનો સમય થાય એટલે આપણી ભાજી ચડી જશે અને આપણું શાક કમ્પ્લીટ થઈ જશે. બેથી ત્રણ મિનિટનો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આપણું શાક બનીને તૈયાર થઈ ગયેલ છે. આપણે તેને રોટલી, રોટલા કે ભાખરી સાથે સર્વ કરીશું. હવે તમે જોઈ શકો છો કે આપણે આ રાડા રૂડી વાસેટીનું ભાજીનું શાક એકદમ સરસ, ટેસ્ટી અને ખુશબુદાર બનેલ છે. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરશો. આભાર.